Text. Text શબ્દનો અર્થ પાઠ, મૂળ પાઠ, વિષય, ક્લેવર, મૂળ લખાણ, અભ્યાસ માટે નિયત કરેલા પાઠ્યપુસ્તકો કે મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને કોઈને લેખિત સંદેશ મોકલવો થાય છે. Text શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This text is taken from the Bhagavad Gita. એટલે કે આ લખાણ ભગવદ્ ગીતામાંથી લેવામાં આવ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Text me when you reach office. અર્થાત જ્યારે તમે ઓફિસ પહોંચો ત્યારે મને મેસેજ કરજો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.